કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જશો. ફરી એક નવા વિડીયો સાથે આવી ગયા છે મિત્રો. મિત્રો, આજે આપણે જઈએ છીએ જુનાગઢ એક લગ્નમાં અને બેનની માતાજીને એવું છે અને અંદરને કથા, અને ત્યાં જઈને જ બ્લોગ કન્ટિન્યુ કરશું અને ત્યાં જઈને જ મળીએ તમને. જય દ્વારકાધીશ. ત્યાં જઈને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, બેનની ઘરે પૂગી ગયા, ચા પાણી પી લઈ. મિત્રો, આપણે નીકળી ગયા છે બેનની ઘરે થઈને પાછા ખીમ બાપાની લગ્ન કરવા દરબાર દયાતર. હવે પાછા ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છે લોકેશન ઉપર. હવે એન્ટ્રી લઈ લઈ. વૃંદાવન ફાર્મમાં રાખેલ છે મિત્રો. હવે અંદર એન્ટ્રી લઈ લઈ. જય માતાજી, જય માતાજી,
જય માતાજી. છોકરા એ લાઈવ થયો. જય માતાજી, જય માતાજી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો હાર્દિકની ચેનલને. બહુ સારું કામ કરી રહ્યો છે છોકરો. બહુ મસ્ત.
જય માતાજી લખનભાઈ.
જય માતાજી. લાઈવ છે.
અહીંયા લગ્ન વદાડી નીકળી ગયા છે. વૃંદાવન ફાર્મ ને બાય બાય કહી દઈ. હવે પાછા બેન ત્યાં જઈએ, ત્યાં જમવાનું છે બાકી. ત્યાં જઈને જમીએ. હવે પાછો ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. જમીને આપણે બેસી ગયા છીએ. પછી પોરો ખાવા રાખ્યું છે મંદિરે. પાછા ઘીરે જઈ બેનની ને ઘડી પોરો ખાવું. મિત્રો, બેનની ઘરે આવતા રહ્યો હતો ઘરે જુનાગઢથી આવીને ઘડીક પોરો ખાધો, આરામ કર્યો, પછી આવી ગયા છે અટાણ બાપુજી વરે. બે વાડીએ કામ હતા, ઝીણા મોટા પતાવી લીધા. આવી ગયા તલમાં આટો મારવા. આમાં પણ તલ વાવ્યા છે, થોડોક બાજરો છે અહીંયા ત્રાહિયામાં. જોઈ હતી તલનો ઉગાવ કેવો આવ્યો. મિત્રો, તલ ઉગી ગયા આવે છે ધીરે ધીરે ધીરે. થોડીક જમી કાંકરિયા છે એટલે દેખાય નહીં, મોડા દેખાય. મોર્નિંગ, બીજો દિવસ થઈ ગયો છે મિત્રો. આજે આપણે મિત્રો આ વાડી આવી ગયા છે ભગતવારે. આપણે વાટવાની છે જાય અને પપ્પા વાટે છે આમ શેણા. આ શેઠે પારે શેણા વાઢ્યા થઈ અને તુવેર વટાઈ ગઈ મિત્રો, કારણ કે તે દિવસે આપણે એક કામમાં બહાર હતા બીજે, એટલે તે દી વિડીયો શૂટિંગ નહોતા કરી કે તુવેરનું ભરના બેયના. આજે આપણે વાટીએ છીએ જાહેર.
ત્યાં આજ બહુ કાંઈ પછી ખાસ કામ છે નહીં, જાહેર વાટ નાખીએ પછી મળીએ તમને મિત્રો. મિત્રો આવતા જાહેર વાટ વર્ગી ગયા છે, એટલી જ વાટ નાખી, દસ મિનિટ થઈ. તડકી હમણાં બહુ પડવા માંડી, પરવેના ટીપા પડવા માંડ્યા હવે. હાલો ઘડીક વાટ લઈ પછી ચા પીએ ત્યારે જ મળીએ, બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો ચા પીવા દસ થઈ ગયા, ચા પી લઈ પછી પાછા મકાઈ વાટવા એટલે જાહેર વાટવા જવાનું છે. પાછા ચા પાણી પીને જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. બાર સાડા બાર થઈ ગયા, બાર ભાતનું ટાણું થઈ ગયું, ખાઈ લઈ. ક્યારે વઢાઈ જવા આવ્યો છે, થોડોક રહ્યો છે, હવે ખાઈ પીને બપોર પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ત્રણ થઈ ગયા છે, જમીન ઘડીક આરામ કરીને આવી ગયા હતા. પાછું લઈ લીધું છે દાંતેડું હાથમાં. હાલો બાકાજીકી બાકાજીકી બોલાવવા માંડીએ. ઘડીક રાખીએ તમને દેખાય તો.